ભૂપતાજી, એવો કંટાળ્યો કંટાળ્યો છું ને વેવાઈનાથી કે કદી જિંદગી જીવું ત્યાં સુધીના બાયણા પગ ના મેલું.
હા.
પણ એ કમા ખરું ને, હગું પૈણાવતા પૈણાઈ દીધો ને હગું કરતા સંબંધ થઈ ગયો. અમે એવો વખો આવ્યો છે ના ઘેર કે કંટાળી ગયો છું. બોલો.
બલદેવજી, વખત તો છોકરાનો હશે એટલો ખરો ને, એના બાપાનો હશે ખરો પાછો.
અરે તમને ખબર નહીં, છોકરાને ખરા એનો બાપો ના શીખ દે ત્યાં સુધી છોકરો શીખ દે ખરો? શીખવામાં ના લે ત્યાં સુધી શીખ દે છોકરો?
એ સાચી વાત, પણ આ જોરોજી ઘર વાંચીને શું ગયા છે?
જોરાજે
એ જોરાજી,
આયા
તો
આવો સમ ભૂપતાભાઈ, આવો આવો
હોવા ના ગયા ઘર વાંચીને.
બેહો.
મોટું સોગું કાઢીને ફરો છો પણ સોગાનું પ્રમાણ નહીં રાખતા તમે.
સમ
તાણે ગમે તેવું સોગું લોબુ કાઢીને ફરીએ.
જોકા બોલી છે પણ સોગાનું પરમાણ નહીં રાખતા, એટલે હું કેવું થાય છે તમારું એમ કેમ મને?
આમાં ભૂપતાજીને બધી ખબર પડે છે, એ છે આજકાલના છે.
આમાં ભૂપતાજીને હું ખબર આમ હોય સકોરું
અરે જોરાજી યાર, સહી વાત કરો છો, હું બોલો છો યાર,
તમે જોવા ખાલી
હું ખબર હોય મારા ઘરની ખબર છે તમને?
મને બધી ખબર છે યાર, આ નાટક કર્યો છે.
કંટાળી ગયો છું હું.
તે કંટાળી જ જોક. ભૂપતાજી, હું કહું છું, આમાં પોતાના છોકરાને બે શબ્દ ના કહીએ છે ઘરમાં તો કંટાળી જ જાય માણસ, કશું ના થાય ઘરમાં.
હા જોરાજી, છોકરાને ખરા ને આપણી રીતના સમજાવવો પડે, આ રીતના રખડતો ના મુકાય યાર.
છોકરાને તો મેં સમજાયેલો, પણ તમાર સોરીને સમજાવવાની જરૂર છે.
ના, સોરીની વાત ના કરો, સોરી
જો જો, આમાં સોળીનો વખ છે ખરો ભૂપતાજી?
ના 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 ના, તમાર તો સોરીનો ઓળખ નહીં, આ વેતનો જીબરો છે.
આમાં કલાક તમે કલાકે થવા જશો મારા ઘેર આવવાના.
ના યાર, મારે એના જ રહેવાનું હોય છે. સોરી તો ખરા ને ગરીબ ગાય.
એટલે ભૂપતા, તું આખો દાડો ઘેર રહી છે?
અરે 24 કલાકની બેઠક છે અમારી બેની. માં ભૂપતાજીની ખરા ને અડધી જિંદગી જતી રહી એમના એમ તો મારા ઘેર બેઠકમાં બેઠકમાં અડધી બાકી છે. મેરા શું કશું જાણતા ના હોય.
આ બધો તને મૂર્ખ ગાલ્યો ને તો ભૂપતાએ ગાલ્યો છે. ભૂપતાએ આવા મને હગું વરગાડ્યું અને આ મારા છોકરાની જિંદગી બગાડી.
લ્યો
તમે તો જિંદગી
જોયું?
ભૂપતાજી મોદી ભૂપતો, અત્યારે લોકોનું સારું કરીએ ને એ નહીં ગમતું. આ જે થોડો ઘણો ડખો હોય તો ભૂપતાજીને કેવું હતું કે છોરીને શું મારઝૂડ કરવાના આવે છે?
હું કહેવાનું કેવું હતું
બોલો,
શરમ આપી જો શરમ, અત્યારે સારું ના કરાય કોઈને.
તે.
અત્યારે કશું સારું થાય એવું નહીં. આ જોઈને જબ્બાને પેરણમાં હગું કરાય તું તે જોઈ દશા.
જોઈ જ કા.
એ ભાઈ, તમે થોડું માપમાં બોલજો હો.
અત્યારે એનું પરમોણ ના રહ. જોડાજી માપમાં જ છે, કીધું તો ખરા. આ તમારા જેવા મળ્યા હતા પહેલી વખત જિંદગીમાં, અડધી જિંદગી જીવ્યા.
અને જોરાજી આવું ઘર ખરા દીવો લઈને ગોતવા જો હોય ને તોય નહીં મરા.
એવી ના ખબર પડે કે દીવો લઈને જવું કે બત્તી લઈને જવું, એવી ખબર ના પડે.
એ ભૂલ ખરી ને ભૂલ મારી હમ, હું અંધારામાં જ હો ગયું હે હગું. તારા
બોલો
હા કેમ
જેવો તો સારું હતું તો મારા છોકરાના દાઢી ના મેળવી પડોત.
કયો તમે.
જોરાજી, અમારે બધું ભરું નહીં. સોરીને મારઝૂડ સમ કરીએ એનો જવાબ આલો પેલા.
હા, બીજી આપણે લોબી જફા કરવા આયા નહીં.
હા,
ભૂપતાજી, તવાના માર ઘરની હજી ખબર નહીં.
હું પૂછડું નહીં ખબર, બધી ખબર છે.
શું ખબર છે?
તાને આખો દારો વારે ઘરે ડખા તોડા ચાલતા હશે યાર.
પણ ઓવન સોરી ખરી ને મારા બૈરાન બોરા એમ છોડું ચાલે બસ હો એ માર જોર કરે ના તાર શું કરે?
શું છે? અરે ઘર છે ત્યાં ઝઘડા તો થવાના હતા ને. અમારા ગામમાં ભૂગો કેવા ઝઘડા થાય છે
એવા તો કેટલોય ઘર છે, તમારે તો એક જ ઘર છે, કેટલા ઘરે ડખા ચાલતા
તાન વળી.
હું તો કેવું મારા ઘેર જોવ જ ના,
હોય.
લ્યો,
નહીં તો નવી લાવી દેવું છોકરાને કોઈ પગની કાતરા નહીં થઈ જાય.
હા, જો જોઈને ભૂપતાજી, હવ એ તો રસ્તામાં ઊભી છે, ચાલ દોરીને હેડશો આમ હાથે પકડી.
હા મળશે ઘણી,
સારું લાવી દેજો તો હાલો, કશો વાંધો નહીં.
એટલે નહીં જોઈતી અમાર તો.
ભૂપતાજી નહીં
સાચું કે છે નહીં જોતી?
તાર હવે બકવા કરું છું
બોલ્યા પછી બીજું ના બોલતા ભૂપતાજી, વર રાખજો.
જોઈએ છીએ, આવો લેવા તાન પછી.
આજકાલનો સંબંધ નહીં પાછા, આ હો હગું હતું,
તો વેવાય કહેતો નહીં હું. જો હેરો, જો હેરો
હારું હારું જોરાજી, હો
કશો વાંધો નહીં.
તો લાવી દેવું.
રાખજો, પછી ના કેતા કે મોકલો.
આઈ જાવ એ વળી હઈ
ઓ લેરો આપણા નહીં હોય પુરાવું.
ભૂપતાજી આ ખરા ને, આ માણસો ખરા ને નહીં રાખીએ કે એવા સંબંધ કોઈના અંગાથી, એકદમ ખરાબ માણસ સારે.
લગીએ નહીં રાખી એવા.
આ જોકુ આ વેવાઈના હંગાત પેલા ભૂપતા કેટલો પાવર કરે છે, જોની મોરવાઈ થઈ જાય એમાં તો એવા ગરમી કરે છે પાછા. આ તો મારો છોકરો પથ્થર પારા હા નકા મું ખરો ને કાલ હવારે આ જોરો છૂટું લઈ લે, હજી ખબર નહીં હોવ અને લેવરાવું જ છે. મારા ઘેર ના જોવો એટલે ના જોવો. ઓનાથી ઝઘડા ખરા ને મને ઘેર નહીં લીઠાઈ ગમતા, કંટાળો આવે છે મને, ઝઘડો ના ગમે એટલે મારા એ જોવા જ ના એટલે ના જોવા મારા ઘરમાં.
બળદેવજીએ વહેલા વહેલા શિકાર સામ ફોન કર્યો તો. બળદેવજી હા આવ્યો ને.
આવો
હું હતું વહેલા વહેલા જે ફોન કર્યો તો?
આ બધા પાછી ભેંસ ખરી મારા છે.
અરે ના કશો વાંધો નહીં.
ઓવા થોડી કટેવાળી છે.
ને ભારી તો હું કરે હબા જાઓ. હું હતું કયો?
હું કરતા રાખ્યો ઘેર?
હા
હું કરતા હતા ઘેર?
કોઈ નહીં, ચા પીને બેહે તો તમારો ફોન આવ્યો.
એવું આ બધા પેલા અબ્બાના છે મો બોલાયા છે, પેલા જોડીઓને ખરા ને એને અબ્બાનું કીધું અત્યારે સમાચાર મળ્યા મને.
કોણ? અરે એ મગજ જેવું શકે નહીં તમાર, ઓ બેહવા નહીં દેવાના ઓન.
અરે પહેવા નહીં દેવાના, પણ એમાં તો તમને બોલાયા છે હોય, કીધું પેલા મારા મરવાઈ અને પછી બીજી બધી વાત. એટલે આવો મોત.
તાન તે દાડ તો કેટલી ગરમી કરતા હતા કે નહીં લાવવાની અને છૂટું આલી દેવું છે ને હોમ ને ત્યો મારા વૈસા જોજે, અને અત્યારે ફોન કરી પાછી લેવા આવીએ છીએ.
અરે અરે કે બીજી લાવી દેવું, લાવી દે કે રસ્તામાં પડી હોય તો બીજી લાવી દે.
તાન આ જોજે ઓનું હું કરવાનું? આ ઓન કોઈ કોરા પકાય એવું નહીં.
બેહો, એમાં જ બોલાયા છે. કીધું જવાબ તમારા આલવાનો છે, મારા કોઈ કહેવાનું નહીં લોબુ.
ના ના, જવાબ તો આલવો જ છે આજ.
શેમ કે પાછો હું ઊંધાથી ઊંધો છું, હમાથી હમો છું, ખબર તો છે તમાર ભૂપતાજી.
બળદેવજી ચિંતા કરશો નહીં, આબા દો એવા એક વખત.
આવા ખરાબ માણસોનો સંગ કદી ના કરાય, આખી જિંદગી બગડી જાય હોમલ્યાની.
કૂતરાનો સંગ કદી કાશી ના જાય.
તાણે આ ખબર ના પડે જોજો, આ થોડું આજકાલનું હગું છે. બોલવા બોલી નાખ્યું ને શું બોલી નાખ્યું, બીજી લાવી દે હું. આ તો ગામમાં ના પડી હોય રસ્તામાં,
તો લાઈ દે કે ખબર પડે?
અરે કશું ના લાવી દી, વચ સહીની લાવવાની એક વખત.
એક
તાકાત હોય તો લાઈ ના દીધી હોય, વાતો ના કરે લાંબા વાળો.
ના ના બળદેવજી આબા દે એક વખત, હું જવાબ આલું છું પછી આપણે જવાબ આલ લેવા મોયવન.
મારા જવાબ નહીં લેવાનો, નકર હું ખરાબ છું, જવાબ તમારે લેવાનો છે. મારો તમે શું જે કરો એ સહી.
ના ના આબા દે એક વખત તમે પેલા.
મારા તો ખાલી હોભળવાનું જ છે, હોભળી લ્યો, હો વાતની એક જ વાત, પણ બધા રસ્તા મારા પાણ ખુલ્લા.
અરે તાન વળી કેટલી ગરમી, પાવર તો પાછો મારતો નહીં, 440 નો પાવર.
અરે પાવર નો ઉતરી જહ, જે દાડા એ રસ્તા મું જોઈ ને એ દાડા નો પાવર હમુરદો દહાય નહીં બતાવવાનું કોટામાં.
આ તો બળદેવજી આપણે વળી બોલતા નહીં કોઈ કરીને કહું વળી પાર પડે છે.
અરે મેં વળી કીધું સંબંધ છે ને એ 100 વરનો સંબંધ છે, આજકાલનો સંબંધ નહીં, અને બગાડી નાખશે તો મજા ના આવે તાણે.
તાન હા
એટલે આ વળી અધર ચરસ હશે, મોભાળા પહોંચી જાય છે.
જોયું ચેલાજી, આ વેવાઈનું ઘર તો આવી ગયું.
હા આવી ગયો ને.
બોલો આ ઘેર ખરો ને, મારા પગ જ નહીં પડતો, પણ કરે હું?
પણ જોરાજી,
આ મારો છોકરો ખરો ને, એને જીત પકડી હ, એટલે મારા હોય આબુ પર હું હોય પગ ના મેલું.
જોરાજી તમને ખબર ના પડે, આ તો હવાનું હગું કહેવાય, જવું પડે.
સમ
તમને ખબર ના પડે, તમને સમજાવવું પડે મારા અંગાતે હેડો પેલા.
પણ યાર ઝઘડા થોય ગમો ઘેર.
જોરાજી ઘરમાં તો વાહન તો ખખરે, પણ તમારા છોકરાને અને પેલી અમારી છોરીને મેર હારો આવે છે, હું કા ઘર ભાગો છો?
હા હા, આ એના લીધે તો મારા હોય પગ દેવો પડે છે.
જવું પડે, હેડો આપડે.
જેવા ત્યાં બોલે છે, મારું તો મગજ જતું રહે, પણ કરે હું?
અને હું કેવું જોરાજી, પાછા ઊંચા ઊંચી બોલતા ના.
હા, અને નહીં બોલું પેલો, પણ જો પેલો પાઘડો બાંધીને બેસી રહ્યો વે ભાઈ તો અરે ભાઈ તો પાઘડો બાંધીને બેઠો, અને પેલો ભૂપત્યો રહ્યો ને એ તો ઓછો નહીં પાછો.
ઓના પર બળદેવ પાછો ખરાબ છે પાછો. સી વાત છે, લેવડો જઈએ પેલા.
જો ચેલ્લે બધા છૂટી ગયા છે.
બરાબર દેવજી,
ચેલાજી આવો.
આવો જોરાજી.
આયા
એક પાવર જ તો માતો નહીં.
જોરાજી બેહો.
વોઇસ કા પાવર,
અરે શાંતિથી જોરાજી બેહો કે યાર, વાતચીત કરીએ છીએ આપણે.
સારું
આ તો જબ્બર ખેંચાઈ તો આહી એ બાજુ.
શાંતિ રાખો હાલ જોરાજી, આપણે હોય છે, શાંતિ રાખો,
આનું
પછી વાત કરીએ આપણે. શાંતિ રાખો.
ચેલાજી ઘણા દાડે નરવાઈ મળી.
આપવું પડે. હું નરજ ટાઈમ તો બિલકુલ નહીં મારે બળદેવજી.
તેવું કાયા તાન.
ગાલ કટાવતા કટાવતા લાવ્યો છું.
તાણે
ઈવન તો કશું ચિંતા નહીં, ગમે તેવું કોમ હોય તો ચેલોજી પડી મેલે. ઈવન તો હેડવાથી કોમ, પણ આપણા થોડા વ્યવસ્થિત રહ્યા હોય તો આપણા અંગાથી માણસ કોક આવે.
એટલે કોણ વ્યવસ્થિત નહીં? હું વ્યવસ્થિત નહીં?
ભૂપતાજી આબાદ આવો, તમે પૂછવા જે પૂછવાનું હોય.
ના ના બરોબર છે,
પૂછી લો જે પૂછવું હોય.
એ જોરાજી તમે શાંતિ રાખો, હું વાત કરું
ઈવન બોલવા દો
આમાં આટલું જ શાંતિથી બોલું છું.
છું.
ચેલાજી, ઈવન બોલવા દો, જે બોલવું હોય બોલો.
ભૂપતાજી હું કહું છું, થોડું માપમાં બોલવું પડે યાર.
ના ના બોલવા દો, હાલ બોલવા દો કે ઈવાનો ચાન્સ છે બોલવાનો. બોલો.
તમ ચાન્સ એટલે
ના ના બોલો.
ગુપ્તા તું હરખીત ના બોલજો હો, મગજ મારું મગજ સટકેલું છે પાછું.
જો ઓય આઈ કેટલો પાવર છે ખાલી જો.
કંટાળી.
એટલે 10 કરવો છે કે 20 કરવો છે પાવર?
40 440.
400 માં ની આબાદ આવી દો તાર, આબાદ આવી દો.
અરે 440 નહીં 840 મારો પાવર છે.
હારું એ બધું પાવર ને બધું જવા દે તેલ લેવા. પણ હું કરવા આયા છો?
સમ હું કરવા લેવા આવ્યા છીએ? હું કરવા બાયરી ને સમ હું લેવા એટલે
હું લેવા આયા? તેદા તો પાવર કરતા હતા, નહીં જોતી છૂટું લેવાનું છે, અને અત્યારે ઉકા લેવા આવી ગયા છો?
મારે તો છૂટું જ લેવાનું હતું,
હા તે લઈ લે કીધે, અમે તૈયાર છીએ. હાલી દો.
પણ મારા પેલો રહ્યો ને નહીં માનતો છોકરો.
કોણ? હા અમે છે આયા પાયા લાઈન ઉપર.
આમાં મને ખબર પડી આખો દાડો ફોન ચાલુ જ હોય બે જણોન.
અરે હા તો તને તાને નતું ઉછતું કે અત્યારે લેવા આવી ગયા?
અમે દાડો તો પાવર કરતા હતા ભૂપતાજી, કહી દો ને તમે તાર જે કહેવાનું હોય.
જો જોરાજી, આ માર નહીં મોકલવાની.
હું કહી દો એટલે, હા
હા નહીં મોકલવાની, જે થાય કરી લેજો.
એટલે એ બધો નિર્ણય તું લે એમ.
અરે અમે એટલે આવું કરતા મોરવાઈ હું છું તો
મોરવાઈ છે, મોરવાઈ છે, કોઈ ગામનો હાલતું પાલતો માણસ નહીં.
હું તો
બળદેવજી, જોડાજી, શાંતિ રાખો. એમ વાતનું નિરાકરણ ના વાત એ બેહજો, પેલા વાત કરીએ આપણે.
નહીં બે હું મારા
ચેલાજી કશું નહીં મને એવા માણસ, કીધું તો ખરા.
ચેલાજી નિરાકરણ આપણે જોતું જ નહીં. નહીં મોકલવાની એટલે નહીં મોકલવાની.
તે મારા લઈ જાવીએ નહીં.
હા નીકળો, કોઈ નીકળો.
એ ગુપ્તાજી, શાંતિ રાખો કે
હેરો
એ હાથ નહીં લગાડવાનો.
જોડાજી, હું કઈ ઉતાવળ કરો, શાંતિ રાખો કે થોડી.
ચેલાજી લઈને જતા રહો તો હારી વાત છે, નકર કોક નવું
ઓહો ના કઈ
એ બળદેવજી, આપણે આગું નહીં બગાડવાનું.
થા. હગું તો પૂંછડામાં પેહી ગયું.
અરે
હું કેવું ભૂપતાજી?
જો ચેલાજી, પ્રેમથી જતા રહો તો બરોબર, નગ્ન પગનો તળિયો કે ઘરનો નરિયો નહીં વધુ.
એ બળદેવભાઈ,
હું
હું પગનો તળિયો ને ઘરનો નરિયો
હમુરદો નહીં રે,
તારા તળિયોની હો રાખજે.
અલે ભૂપતા, હવે એવાય છે આયા હતા?
લેવા આયા છું કેમ?
એ લેવા આવ્યો તો પણ છોરીને મોકલો કે ને બળદેવજી?
એ બચુરા શરમ જેવું શકે નહીં.
મોકલવાની ના નહીં. અમે બે જણા જઈને આયા, મોરવાઈ બે વાળા ઘેર પૂછવા જતા કે ભાઈ આ માર જોડ હું કા કરી કે બીજી લાવી જવું, નહીં લઈ જવાની. અમને પેણે નતારે લેવા આયા.
તો બીજું હું થાય તા ને હું કેવ કેવ.
બેવાય તમે બેસજો શાંતિથી, બે હું કહું બે.
જોડાજી, મારી વાત સાંભળો મહેમાન, હું કહું અમે બળદેવજી, તમારે ચોરી ખરી ને આ ઓના છોકરા રોજ બે અમે ફોન ચાલુ હોય બરોબર, તો તમે એક મોની બે ભાવ હું લેવા કરો છો?
હા
મારું એમ કેવું છે
અરે ચેલાજી, મારા તો નહીં કરવું, પણ ઝઘડા રોજ ઝઘડા રોજ શોભ. અરે ગામમાં મારી ક્રેડિટ બગડે કે અમુકની
ના શું
પણ
એ
સોળી છે ને
ચેલાજી
બે ભાઈ, તમારે એકલોની ક્રેડિટ નહીં, આ જોરાની એ ક્રેડિટ ફૂલ
રોજ ઝઘડા કરે છે ગામમાં હોય.
હું પૂછરું
સૌ.
આમાં ગામમાં ક્રેડિટ હોય તો બીજા ચાર જણા હંગાત ના હોય.
અલ્યા
ચેલાજી સિવાય કોઈ આવ્યો છે કઈ હંગાતી? આવ્યો છે કઈ હંગાતી?
એટલે હું જોન લઈને નહીં આવવાનું કે બધા આવું.
આમાં મારું કેવું તો ભૂપતા બેસજે, માથાકૂટ કર્યા આગળ.
આમ અલ્યા બચુરા છોકરા ચોરીનો વાક નહીં, આ રહ્યો ના ચોરા ચોરાનો વાક છે.
એ આમાં ઊંધો થઈ ગયો હોય ના હોય ઓવો.
અલ્યા બેહો કે શાંતિ બલદેવજી, અલે રવા દો કે યાર આમાં.
બળદેવજી નીકળો હોય ગવત ના. હેલો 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 બે જણા. ના,
બલદેવજી, આવું ના થાય.
કાઠું આવશે હો.
અરે કાઠું આવી તો તેલ લેવા જો.
એ ભૂપતાજી, યાર હવે માપમાં ન આવું ના થાય યાર.
હેલો. અરે બાપો જ કીએ યાર, આ પ્રેમથી આમ થાય આયા જ કાકા.
ઈકણ ખાલી મારા ગોમમાં હોય ટેડાના ધોકે ધોકે મારું.
પેલાજી તમારે રહેવું હોય તો રોટલા ખાઈ દો, પણ મને જરૂર નહીં.
બલદેવજી, વાત સાચી છે.
હું ચાલ્યા
નેકળો લે ઓથી, અમે સહન નહીં થાય.
એ અલે ભૂપતા, એ ભૂપતા, રવા દે ને ભૂપતા.
અમે અરે બચુરા, આ રોજ રોજ તાન શું ચાલ્યા?
મૂકી દે, તું મૂકી દે.
એ ઓય
ડુગાજી કશું નહીં, તે દાડા છોડીને મારઝૂડ કરી અને કાઢી મેલી અને પાછો કે નવી લાવી જોઈ ઓમ કઈ નાખ્યો અને અત્યારે પાછો લેવા આવ્યો છે અને પાછો વયન ગરમી કરે છે
ડુગાજી આવો. રામ રામ ડુગાજી.
એ ડુગાજી, ઈવાની વાત એકલો નહીં હોભરવાની, મારી વાત હોભરો તમે હરખીતના.
ડુગાજી.
હું હતી વાત જોરાજી કયો?
ઈવાની સોરી ખરી ને મારા ઘેરથી ને જેમ તેમ બોલાય એમ ચાલે કયો.
બરોબર ના ચાલે, પણ આપણે થોડું ચલાવવું એ પડે.
ઈમો મારા છોકરાને મારા છોકરાએ મારી કાઢી મેલી, એટલે મુએ કીધું આ આપણા ઘેર ના જોવો.
હા બરોબર છે, પણ આપણે
મગજ કંટાળેલું હોય એટલે બધું કહેવાય જાય.
અરે મગજ કંટાળ્યો તો પુલસરામ જો.
એ તું ખાલી
એ ગુપ્તા વાત કરીએ છીએ, બોલ્યા આગળ ઉભો રહા.
ડુગાજી એવી વાત નહીં.
આ ડુકુજી ડોન નહીં,
એટલે ડુગાજી કોઈ છોડીને મારવા આલી છે, મારવા આલી છે,
નહીં
પણ હું બે શબ્દ કહું છું યુવાને.
કશું ત્રણ શબ્દો નહીં કેવા કીધું તો
અમે ઓગરી અડારી કયો,
એ જોરાજી
ખરા.
ઓગરી અડારી.
વાત હોભળો મારી, સોરી કોઈ મારઝૂડ ના કરાય, અમાર ગોમની સોરી છે અને
ના ના
એ તો
ઈકણ કોઈ પારકા ગોમમાં મોકલે કોઈ મારઝૂડ કરવા નહીં મોકલતા.
ના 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 ના, માર દૂર તો મને નહીં ગમતી યાર.
આ ડુગાજી મારું કેવું છે, હું તો કઉ છું કે કોઈ પણ ડખો હોય તો મોરવાઈ નહીં વાતો, મોરવાઈ નહીં વાતો, લાફા મેલવાના ધોકા મેલવાના શું આવું છે?
મોરવાઈ હોય ને?
મોરવાઈ જઈને બોલી આવીએ તાણે
એ ભાઈ
હા વાત સાચી કરી.
પછી રવા દો
હરખું થોડું બોલો, અમે કોઈ
એ
કાવડો કર્યા વગર.
નહીં.
જોરાજી વાત હોભળો મારી, તમારા છોકરાને બે શબ્દ કહેવા પર કે કોમ કર ને રખર રખર કરે નહીં, રખડતું હોય તોય કે
ડુગાજી છોકરાનું છોકરાને બગાડ જ છે. અરે
એ મોરભાઈ તું તારી રીતમાં રહો.
તમે આવો આ બાજુ બેહીને વાત કરીએ આપણે. આવો આવો.
તાન હું
લેલો
એ બરજે મોતો રહે.
ડુગાજી કોણ સમજાવશું કે અરે સમજ્યું નહીં, મને ખબર છે.
અરે ભૂપતા બધી વાત સમજુ છું હું, કોઈ આજકાલનો નહીં હું, એમને ડોન બન્યો છું.
આરામ જેલો જ છું.
પણ અમે ત્યાં જાય તોય પાવર ઓય આ એના તોય પાવર. એટલે હું આ તો કોઈ સસ્તા બારી જાય છે, અમે કમ છીએ લે.
ગુપ્તાજી, અમે શાંતિ રાખો કે થોડી.
બેહો બેજો, બેહો મહેમાન, મહેમાન બેહો.
બેજો ભૂપતાજી બેહો.
શાંતિજી બેસી જાઓ ને કે ઉપર પત્ર ઉપર નાહી દ્યો હમણાં.
આ તુજે
એ જોરાજી,
એ જોડાજી,
લાગે ડુગાજી તમારે તલવાર લાવો ને.
ગુપ્તાજી,
અમો આજ નહીં બે હતા વાલ જીવરું નહીં.
અલે ભૂપતા બેક.
હરકીત ના બે ને કે ઉપર પત્ર ઉપર નાહી દે
એટલે હું
એ જોરાજી માપમાં બોલું એટલા વધારાનું બોલતો નહીં હો હું, તમને ખબર છે ને વધનું બોલવાનું
એમ
ડુગાજી
નહીં હો, ને ખબર
માપ
બેજો તમે, બેહો પેલા.
છે ને.
ખબર છે, માપમાં જ બોલવી યાર.
ઉપરથી અમારી છોરીને મારઝૂડ કરવાની અને વાયકાન કાઢી મેલવાની અને વાયકાન આવીને દાદાગીરી કરવાની. દાદાગીરી કરતા તો અમને આવડે છે, પણ અમારા ગોમની છોરી તો કર શકે એટલા અમે દાદાગીરી નહીં કરતા.
અરે ડુગાજી, એ બેનો ઝઘડો છે,
અરે બેનો ઝઘડો હોય તો આપણે બે ભેગા થઈને પટાવવો પડે. તમે વાયકાન બેહો, હું આવું છું, છોરીને પૂછી લઉં પેલા, પછી બીજી વાત કરીએ આગળ.
એને કે તારે આપવું છે કે જવું છે કે નહીં જવું પૂછી લ્યો.
તમે તાર હોય બેહો, હું છોરીને પૂછતા હોઉં બધું પેલા અને પછી સમાધાન થવાનું. ઉભા રહો, હું પૂછીને આવું.
જો ચેલાજી, વાત એવી છે કે આપણે ખરો ને છોરીને એવું કા જિંદગી બગાડવી પડે, પ્રેમથી સમજી જો તો બરોબર.
વાત સાચી ભૂપતાજી હો, સાચી વાત છે.
પણ
પણ અમારા હું સમજાવું જ છું જોરાજીને, કહું છું કે તમે વચમાં પડશો નહીં.
હા, પણ જો ચેલાજી એવું હોય ને તો હજી છોરીને લઈ જાઓ ને તો છોકરા ના હોય તો છૂટો આલી દો, બે જણા શાંતિથી જિંદગી જીવશી. એવું કેવું બળદેવભાઈ?
હા, જુદું રહ્યું બે જણો.
એ તો એ જ કરવું છે કે હું મેકરો આજે કોઈ મોકલ્યો તો ત્યાં જુદું જ લાવવું છે.
અરે તમે ડોશી બે જુદો રહો ને એ બે જુદો રહે એટલે પ્રશ્ન સોલ્વ થઈ જાય.
હા, એટલે બે જણા સુખ શાંતિ રહે.
એટલે મારા જુદુરાને.
એ બળદેવા ઉભા રહો.
જોરાજી
સોરીને મેં બધી વાત કરી છે, સોરીને મને બધી વાત કરી છે. મને શું કીધું ખબર હે સોરીને?
હા
કે મારે તો ડુગાબા જવાનું છે પણ મારા બાપો નહીં મોકલતા.
જોયું કોનો વોટ્સઅપ જોઈ લો
એ બળદેવા, તારા સોરીને ચમ જિંદગી બગાડે છે લે?
અરે પણ
એક બહુમાં બે બહુ કરવાના છે.
એટલે મારા ના ઝઘડા કરે રોજ એટલે ક્રેડિટ કની ખરાબ થાય.
ડોગાજી
અરે ક્રેડિટ તો ખરાબ થાય, વાત સાચી છે, પણ તારા છોરીની જિંદગી બરબાદ નહીં કરવાની. એક બહુમાં બે બહુ નહીં કરવાના. અને તમારા છોકરાનો ફોન આવે છે ને રોજ, એમ કહેતી હતી છોરી.
ડુગાજી, એ મને બધી ખબર કે રોજ ફોન કરે. હું કીધું છૂટું લઈ લે, બીજી લાવી દઉં.
હા તે લાવી દો.
મારા તો કે નહીં લાવવાની, એને લાવવાની છે.
અરે લાવતો છે, એક બહુમાં બે બહુ થતા હોય વાત કરો છો તે.
પણ આ બે જણે તો અમાર વેવાઈ બેવાન લડાયા લડાયા બરોબર ના હું યાર.
અમે તમારે લડવાનું નહીં. છોરીને કીધું કે મારે જવાનું છે એટલે એને છોરીને મોકલવાની છે બળદેવા. ખબર વાત પાછો.
ફેર ડખો ના થવો જો ડુગાજી, કમ્પ્લીટ બાંધી દો.
અને જો હા કહી દઉં જોરાજી, ફેર ડખો થાય ને તો પછી ખબર પડી જાય.
વેવાઈ તમારી સોરી નહીં થાય, નહીં થાય. હું એક શબ્દ નહીં બોલું એ સોરીન, પણ તમે કહેજો કે હમ તમે ખાલી સમજાઈ દેજો.
ડુગાજી,
તમે બે જણા લડ્યામાં રહ્યા ને એમાં હમણાં હાલ જુદું પડી જોત બે જણો. જોરાજી બધું ચાલુ હોય પણ છોડીને હાથ ઉપાડશો ને તો હું નહીં ચાલુ. આ વખત બળદેવજી નહીં આવું, આ વખત ડુગો ડોન આવશે કરવો.
આ હું તો છોકરો ખરો ને એના ઉપર હાથ ઉપર છે તો મારો હાથ એ છોકરા ઉપર ઉપર છે બસ.
હા, એ પેલા કરવાનું, છોકરાને બે મેલવાની.
ઓહો, આને પછી મને તો નહીં ગમતું યાર.
અરે ના જ ગમકા.
પણ આને આબરૂ જાય એમ થોડું ચાલે.
શું કરવા છે ગુપ્તાજી બોલો? હેડો
અરે મોકલવાની છે. છોરીને કીધું કે મારે જવું છે,
જતા આવજો ડુગોજી, બે જતા આવો હેડો ઘરમાં
છોરીને કીધું છે ના હોય તો તૈયાર કરજો, મોકલવાની જ છે. એ બળદેવા ઓય આ બાજુ બેસ, વ્યવહાર પણ બેસ.
આવો બાજુ.
ડોગાજી આ બાજુ બી આવો તમે.
આપણે શું સંબંધ બગાડવાનો કીધો?
અરે ઘર હોય ને તો લડવા ઝઘડવાનું તો થાય, અને નાની મોટી ભૂલ હોય તો એકબીજાને માફ કરી દેવી પડે.
અરે વેવાઈ,
આપણે કશું બોલ્યા નહીં, પૂછવા ચલો જી રહ્યા બોલ્યા કશું?
એ વેવાઈ,
બળીનો વખ નહીં, ઈવાનો વખ નહીં દુકાજી હો.
આપણે નહીં એક શબ્દ બોલતા.
આ બે જણો ખરો ને, તમારી સોરી અને મારો છોકરો, આપણા બેના સંબંધ બગાડવાનું કર્યું છે. જો બે જણો એક ના એક.
જોરાજી હું કેવું છું, આ બાયડી આવે ને સુખ શાંતિ બે જણા આવે ને ભેગો રહો અને તમારે થાય મજૂરી કરો અને આ ઝઘડા બગડા બંધ કરી દો.
હા, અરે નહીં, મને શું ઝઘડા ગમું યાર.
બળદેવજી,
અને ઝઘડો થાય ને તો એકબીજાને વેઠી લેવાનું, તાણે
હા, કશો વાંધો નહીં.
બરાબર ને?
સમાધાન આવે.
બળદેવજી, થોડી તૈયાર થઈ છે.
અરે તૈયાર થઈ એટલે કોઈ કાઢી મેલવાના? અરે ભૂપતા, કોઈ કાઢી નહીં મેલવાના થેલી લઈ.
ના હોય તો રોધવાન બનાવો, શીરો બીરો બનાવો એટલે આપણે બધા ખાઈએ અને પછી જ આવીએ ભાઈને.
હા તે બધું રે હજી તું તને શીરો હારો આવડો તું બનાવે.
બનાવી દો હળો, અને કહી દો ઘરમાં પેલી રોટલીઓને ચાલુ કરી નાખ.
હારું બનાવો. ના ના, બધું રોધાઈ જ દો કમ્પ્લીટ.
હું આવું, પેલી જીની થેલીઓ પડી છે પાછી કબાટમાં ચડશી નહીં.
હારું હારું, હાલતા હો.
આ વેવાઈ રહ્યો ને ખટપટી આમ તો હારો છે, પણ હું ઈવાની સોરી ખરી ને મારા ઘેરથી બોલી જલી મો મને રીસ સારી હતી યાર.
અરે એવી રીહ ના ચરાવાય. તમારે ઘેરથી રહ્યો એ તમાર માને નહીં બોલે હોય તો તાણ પછી હોય નહીં સહન કર્યું હોય, ન કાટલી ગળા
આ તો બોલ્યા હોય કર્યું હોય કર્યું.
જોડાજી, એ બધી વાતો જવા દો અમે અને
ના છૂટવાલ દીધું હોય.
હા
સારી વાતો કરો ડુગાજી.
ના ના, અમે હારી શીરો બને એટલે ખાઈ લઈએ.
હા.
થઈ ગયું ખાવાનું?
હું હરખું થઈ ગયો, વાંધો નહીં, હું શાંતિ થઈ મને.
અલા ભૂપતા,
હા.
હા થઈ ગયું થઈ ગયું.
ખાવાનું થઈ ગયું?
ભૂપતોજી પાણી લાવી એટલી વાર. ભૂપતાઈ પાણી લાવો.